નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે હજાર ચોવીસમાં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર એમ્પ્લોયબીલીટી સ્કીલ એટલે કે ઈએસના જે પ્રશ્ન પૂછાયેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે ભાગ એક જોઈ ગયા, જેની અંદર પચાસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી ગયા. આજે બીજા પચાસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, અવાજ ગરમી અથવા શરદીની શારીરિક અગવડતા ખાલી જગ્યા હેઠળ આવે છે. તો ઓપ્શન એ સંસ્કૃતિ અવરોધ, બી ભાષાકીય અવરોધ, સી ખ્યાલ અવરોધ અને ડી પર્યાવરણ અવરોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પર્યાવરણ અવરોધ એટલે કે એન્વાયરમેન્ટ બેરિયર. ત્યારબાદ બીજો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિ thank you કહે ત્યારે આપણે જવાબ આપવો જોઈએ અને ખાલી જગ્યા કહેવું જોઈએ. તો option A thank you, B you are welcome એટલે કે તમારું સ્વાગત છે, સી બાય બાય અને ડી how are you. તો આનો સાચો જવાબ છે option number B you are welcome. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કયો એક સાયબર ક્રાઇમ છે? તો option A sending email, B online ખરીદી, સી ઓનલાઈન જુગાર અને ડી મિત્રો સાથે ગપસપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓનલાઈન જુગાર એટલે કે ઓનલાઈન ગેમ્બલિંગ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, અવાજની પીચના વધારા અને ઘટાડાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વર, બી લય, સી વ્યંજન અને ડી ઉચ્ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લય. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સ્માર્ટમાં એમનો અર્થ શું છે? તો option A money, B measurement, C measurable અને ડી માર્કેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મેઝરેબલ એટલે કે માપી શકાય તેવું. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ઓનલાઈન પેમેન્ટ એપ્લિકેશન નથી? તો option A Google Pay, B Bhim U P I, C banking application અને ડી ઇન્સ્ટાગ્રામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઇન્સ્ટાગ્રામ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, સિલેક્ટ ઓલ કમાન્ડ માટેની શોર્ટકટ કી કઈ છે? તો option A control plus C, B control plus V, C control plus A અને ડી કંટ્રોલ પ્લસ એક્સ. તો આનો સાચો જવાબ છે option number C control plus A. ત્યારબાદ આઠમો પ્રશ્ન, નાના પાયે ઉદ્યોગ કે ધંધાની તુલનામાં મોટા પાયે ધંધામાં ખાલી જગ્યાની જરૂર પડે છે. તો ઓપ્શન એ ઓછી વ્યક્તિઓ, બી ઓછી મૂડી, સી વધુ વ્યક્તિઓ અને ડી નાના મશીનો અને સાધનો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વધુ વ્યક્તિઓ એટલે કે મોર નંબર ઓફ પર્સન. ત્યારબાદ નવમો પ્રશ્ન, કયું કર્તરી પ્રયોગમાં છે?
એટલે કે which one is in active voice? તો ઓપ્શન અહીંયા આપે છે અને આનો સાચો જવાબ છે option number A, Ram has passed the exam, એટલે કે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, કયું એક કમ્પ્યુટરનું આઉટપુટ ડિવાઇસ છે? તો option A printer, B mic, C mouse અને ડી કીબોર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રિન્ટર. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, કયો એક સારો સંદેશા વ્યવહાર છે? એટલે કે which one is a good communication? તો ઓપ્શન એ સંદેશ સ્પષ્ટ અને સીધો છે, બી સંદેશ અસ્પષ્ટ છે, સી પ્રેક્ષક રિસીવર પર હુમલો કરે છે અને ડી સંદેશ પ્રાપ્ત કરતા પ્રેક્ષકને સાંભળતો નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સંદેશ સ્પષ્ટ અને સીધો છે. ત્યારબાદ બારમો પ્રશ્ન, સારી વેચાણ પીચના ફોર પીએસ છે: વચન, ચિત્ર, પીચ અને ખાલી જગ્યા. તો option A product, B proof, C કિંમત અને ડી પબ્લિક એટલે કે જાહેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રૂફ એટલે કે પુરાવો. ત્યારબાદ તેરમો પ્રશ્ન, ખાલી જગ્યા એ બંધારણના ઉદ્દેશ અને સિદ્ધાંતો વિશે સંક્ષિપ્ત નિવેદન છે. તો ઓપ્શન એ અભ્યાસક્રમ એટલે કે સિલેબસ, બી મોડ્યુલ, સી એકમ એટલે કે યુનિટ અને ડી પ્રસ્તાવના. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પ્રસ્તાવના. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, પ્રતિસાદ એટલે કે ફીડબેક ખાલી જગ્યાની મદદ કરે છે. તો option A improve the service એટલે કે સેવા બહેતર બનાવવા, B modify the process or system એટલે કે પ્રક્રિયા અથવા સિસ્ટમમાં ફેરફાર કરવા, C meet customer satisfaction better એટલે કે ગ્રાહક સંતોષને વધુ સારી રીતે મેળવવા અને D all of the above એટલે કે ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે option number D all of the above એટલે કે ઉપરોક્ત તમામ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, નાણાંની બચત, ખર્ચ અને રોકાણ કરવાની રીત ખાલી જગ્યા. તો ઓપ્શન એ આવક, બી પગાર, સી બેન્કિંગ અને ડી નાણાકીય સાક્ષરતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નાણાકીય સાક્ષરતા. ત્યારબાદ સોળમો પ્રશ્ન, કંઈક વિવિધ પ્રકારના એકમોથી બનેલું છે. તો ઓપ્શન એ સમાનતા, બી સમાજ, સી વિવિધતા અને ડી એકતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વિવિધતા એટલે કે ડાયવર્સિટી. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, નીચેનામાંથી એક બોલવામાં અવરોધ કરે છે. તો ઓપ્શન એ નબળું શ્રવણ, બી સમયનો અભાવ, સી ગભરાહટ અને ડી વાંચવા માટે અનિચ્છા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગભરાહટ. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, આમાંથી કયું વિધાન સાચું છે? તો અહીંયા ઓપ્શન આપે છે એ તમામ નોકરીઓ તમામ શહેરમાં ઉપલબ્ધ છે, બી કેટલાક શહેરોમાં અમુક નોકરીની ભૂમિકા માટે અન્ય કરતાં વધુ તકો હોય છે, સી મેટ્રો સિટીમાં પગાર હંમેશા નાના શહેરો કરતાં વધારે હોય છે અને ડી માત્ર થોડા શહેરોમાં નોકરીની તકો છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કેટલાક શહેરોમાં અમુક નોકરીની ભૂમિકાઓ માટે અન્ય કરતાં વધુ તકો હોય છે.
ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, જ્યારે તમે કોઈ વ્યક્તિ સાથે વાત કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાની જરૂર છે. તો ઓપ્શન એ વ્યક્તિ તરફ જુઓ, બી વ્યક્તિને મૈત્રીપૂર્ણ રીતે જુઓ, સી વ્યક્તિથી દૂર જુઓ અને ડી ફ્લોર પર જુઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વ્યક્તિને મૈત્રીપૂર્ણ રીતે જુઓ. ત્યારબાદ વીસમો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. તો અહીંયા ઓપ્શન આપે છે what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હુ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, જો તમે ઈમેલ કરતી વખતે તેની નકલ કોઈને મોકલવા માગો છો તો તેનું ઈમેલ એડ્રેસ તમે ક્યાં લખશો? તો ઓપ્શન એ પ્રતિ એટલે કે to, B C C, C B C C અને ડી વિષય એટલે કે સબ્જેક્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીસી. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, રેલવે અથવા ફ્લાઇટની જાહેરાત સાંભળીને શિક્ષકનું વ્યાખ્યાન ખાલી જગ્યા હેઠળ આવે છે. તો ઓપ્શન એ ટીકાત્મક શ્રવણ, બી પ્રશંસાત્મક શ્રવણ, સી રોગ નિવારક શ્રવણ અને ડી વ્યાપક કે સર્વગ્રાહી શ્રવણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વ્યાપક કે સર્વગ્રાહી શ્રવણ. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ખાલી જગ્યા સાથે ભરો. અમે નાસ્તા પછી પ્રાણી સંગ્રહાલયમાં ખાલી જગ્યા એટલે કે વી ખાલી જગ્યા to the zoo after breakfast. તો અહીંયા ઓપ્શન આપ્યા છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જઈશું એટલે કે will go. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, આપેલા સવાલોનો સાચો જવાબ પસંદ કરો. અકસ્માત ક્યારે થયો? When did the accident happen? તો ઓપ્શન એ હોટેલમાં, બી મુસાફરી દરમિયાન, સી ગત રાત્રે સાડા દસ વાગે અને ડી ટેબલ પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગત રાત્રે સાડા દસ વાગે એટલે કે at ten thirty last night. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ પોશાક વધુ પડતો પ્રાસંગિક રીતે પહેરવો, બી નોકરી મેળવવા માટે તમારી ક્ષમતાઓ વિશે જૂઠું બોલવું, સી આત્મવિશ્વાસુ બનવું અને ડી અતિશય હાવભાવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આત્મવિશ્વાસુ બનવું એટલે કે બી કોન્ફિડન્ટ. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, ડેબિટ કાર્ડમાં કેટલા અંકોની સંખ્યા હોય છે? તો ઓપ્શન એ સોળ, બી અઢાર, સી ચૌદ અને ડી બાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સોળ. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, કયું એક ઇનપુટ ડિવાઇસ છે? તો option A speaker, B joystick, C monitor અને ડી પ્રિન્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જોયસ્ટિક.
ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, કયા ઓરિએન્ટેશનમાં લખાણ પહોળાઈ મુજબ પ્રિન્ટ થાય છે? તો ઓપ્શન એ પહોળાઈ, બી માર્જિન, સી પોર્ટ્રેટ અને ડી લેન્ડસ્કેપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લેન્ડસ્કેપ. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, કયો એક સાયબર ક્રાઇમ છે? તો option A sending email, B online ખરીદી, સી ઓનલાઈન જુગાર અને ડી મિત્રો સાથે ગપસપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓનલાઈન જુગાર. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, એમએસએમઈ એટલે ખાલી જગ્યા. તો મિત્રો, એમએસએમઈનું પૂરું નામ જણાવવાનું છે, તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C micro small and medium enterprise, એટલે કે માઇક્રો નાના અને મધ્યમ ઉદ્યોગો. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, એનએપીએસનું પૂરું નામ શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B National Apprenticeship Promotion Scheme. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, તમે ચકાસણી દ્વારા મેળવેલ માહિતીના આધારે તમે ખાલી જગ્યા બનાવવા માટે વધુ સારી સ્થિતિમાં હશો. તો ઓપ્શન એ યોગ્ય પ્રોડક્ટ સૂચનો, બી અસરકારક સમસ્યાનું નિરાકરણ, સી મિત્રતા કેળવો અને ડી કોઈ પ્રગતિ નથી. તો આનો સાચો જવાબ છે option number A proper product suggestion, એટલે કે યોગ્ય પ્રોડક્ટ સૂચનો. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, વિદેશી બજારોમાં પ્રવેશ મેળવવા અને સંસ્થાઓના હિતને ઝડપથી પ્રોત્સાહન આપવા માટે કયા અભિગમનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ પરવાનો આપવો, બી સહયોગ, સી સંયુક્ત સાહસ એટલે કે જોઈન્ટ વેન્ચર અને ડી ટેકનોલોજી સ્થાનાંતર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સંયુક્ત સાહસ એટલે કે જોઈન્ટ વેન્ચર. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, લિંગ પ્રથાઓ ખાલી જગ્યા હોઈ શકે છે. તો ઓપ્શન એ રમતિયાળ, બી વ્યક્તિત્વ વિકાસ, સી હાનિકારક અને નુકસાનકારક અને ડી ખુશખુશાલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હાનિકારક અને નુકસાનકારક, એટલે કે હાર્મફુલ એન્ડ હાર્ટફુલ. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, લેનનું વિસ્તરણ એટલે કે પૂરું નામ ખાલી જગ્યા છે. તો option A local area name, B local area network, C logical area network અને ડી લીગલ એરિયા નેટવર્ક. તો આનો સાચો જવાબ છે option number B local area network. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ આત્મવિશ્વાસુ બનવું, બી યોગ્ય રીતે પોશાક પહેરવા, સી યોગ્ય રીતે આંખનો સંપર્ક જાળવવો અને ડી નોકરી મેળવવા માટે તમારી ક્ષમતાઓ વિશે જૂઠું બોલવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નોકરી મેળવવા માટે તમારી ક્ષમતાઓ વિશે જૂઠું બોલવું. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, રાહુલને તેના પાલતુ કૂતરા સાથે ખાલી જગ્યા આનંદ આવે છે. તો અહીંયા ઓપ્શન આપે છે પ્લેઇંગ એટલે કે રમવું, બી રાઇટિંગ એટલે કે લેખન, સી ડુઈંગ એટલે કે કરી રહ્યા છીએ અને ડી વોશિંગ એટલે કે ધોવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લેઇંગ એટલે કે રમવું.
ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, માઇક્રોસોફ્ટ એક્સેલમાં વર્કશીટનો સંગ્રહ ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો option A worksheet, B workbook, C Excel book અને ડી શીટ વર્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વર્કબુક. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, કયું એક સંગ્રહ ઉપકરણ એટલે કે ડિવાઇસ નથી, એટલે કે સ્ટોરેજ ડિવાઇસ નથી? તો option A printer, B video tape, C U S B flash drive અને ડી મેમરી કાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રિન્ટર. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, જે શબ્દ બીજા શબ્દની જેમ ઉચ્ચારવામાં આવે છે પરંતુ અર્થમાં અલગ હોય છે તે શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A homophone, B homograph, C diphthong અને ડી ઉચ્ચારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોમોફોન. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, વિચારો માલ અને સેવાઓના ચૂકવેલ સ્વરૂપને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ પ્રચાર એટલે કે પબ્લિસિટી, બી ગુડવિલ, સી જનસંપર્ક એટલે કે પબ્લિક રિલેશન અને ડી જાહેરાત એટલે કે એડવર્ટાઇઝમેન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જાહેરાત. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, ગ્રાહકો મેળવવાના ચાર તબક્કા ખાલી જગ્યા છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સંપાદન, રિટેન્શન, સંતોષ અને વફાદારી. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, કમ્પ્યુટર વપરાશકર્તાઓને વેબ પેજ શોધવા અને એક્સેસ કરવા માટે સક્ષમ બનાવવા ઉપયોગમાં લેવામાં આવતા સોફ્ટવેર એપ્લિકેશનને ખાલી જગ્યા કહે છે. તો option A web browser, B web server, C website અને ડી ઈમેલ. તો આનો સાચો જવાબ છે option number A web browser. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, કઈ ફંક્શન કી તમને ફાઇલનું નામ બદલવાની મંજૂરી આપે છે? તો option A F one, B F two, C F three અને ડી એફ ફોર. તો આનો સાચો જવાબ છે option number B F two. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, તુલનાત્મક વિશેષણ સાથે ખાલી જગ્યા ભરો. Your pencil is ખાલી જગ્યા ધેન માઇન, એટલે કે તમારી પેન્સિલ મારી પેન્સિલ કરતાં ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ ધારવાળું એટલે કે શાર્પ, બી તીક્ષ્ણ એટલે કે શાર્પર, સી બુઠ્ઠું એટલે કે બ્લન્ટ અને ડી જાડું એટલે કે થીક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તીક્ષ્ણ એટલે કે શાર્પ શાર્પર. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, સ્માર્ટ લક્ષ્ય માટે એસનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ સામાજિક એટલે કે સોશિયલ, બી વૈજ્ઞાનિક એટલે કે સાયન્ટિફિક, સી ચોક્કસ એટલે કે સ્પેસિફિક અને ડી તાકાત એટલે કે સ્ટ્રેન્થ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચોક્કસ એટલે કે સ્પેસિફિક.
ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. ધે ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ, એટલે કે તેઓ સારા મિત્રો ખાલી જગ્યા. તો option A is, B am, C are અને ડી વોઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આર. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, જ્યારે તમે તમારો બાયોડેટા ઈમેલ દ્વારા મોકલો છો ત્યારે તમે તેને ખાલી જગ્યાના રૂપમાં મોકલો છો. તો option A drive, B attachment એટલે કે જોડાણ, સી માર્કેટ ટેક્સ્ટ અને ડી કુકીઝ એડવર્ટાઇઝમેન્ટ એટલે કે કુકી જાહેરાત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એટેચમેન્ટ એટલે કે જોડાણ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા પચાસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.